સરકાર નહી ચમંત્રી ભ્રષ્ટાચારી

આપે ભગવાન કોઈનો એકનો દીકરો વાલો અત્યારે ઘર પરિવાર ચલાવવાનો હોય કોના લીધે જો સરકારને અમારા માજી ધારાસભ્ય દસપાલ છે આ બાબતે વારંવાર ધ્યાન દોરેલું મેં આ કુલ જર્જરી છે ટૂંકમાં કંઈક ટૂંકવાની પરિસ્થિતિ છે તો પણ સરકારે માર્ગ મકાન જેના હાથમાં આવતો છે અત્યારે ગુજરાતના મુખ્યમંત્રીમાં પાસે આપ્યું છે જવાબદારી એમને પોતે શીખવાડવી પડે

આજે બજેટ છે એ લીધે એ સાહીઠ જેવી ઇલાકામાં મારા મારી પ્રમુખશ્રીને નરેન્દ્રભાઈને વોટ્સઅપ આપીને એ સાહીઠ લાખ જેવી મંત્રી

સોલ બ્રિજ તૂટેલા છે અને સત્તર ઉદાહરણ જોવું હોય તો આ ડ્રીજ હશે એટલે અમે સરકારને કહેવા કેવા માંગીએ છીએ તાત્કાલિક આની ઉપર ઓવરલોડિંગ વાહનો બંધ કરે અને બ્રિજ નવીનીકરણ તાત્કાલિક કરવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગ છે